જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુરવે ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્ય નમઃ. વૈષ્ણવો, હવે કાલે આપણો આપણો ચતુર્શ્લોકીનો પહેલો શ્લોક જોયો. હવે આજે આપણો બીજો શ્લોક. બીજો શ્લોક છે, એવં સદાસ્મ કર્તવ્યમ સ્વયમેવ કરિષ્યતિ પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજેત. હવે આમાં પણ પ્રભુ આપણે એ જ કહેવા માંગે કે અન્યાશ્રય કરવાની જરૂર નથી. તો શું છે? એવં સદાસ્મ કર્તવ્યમ. એવં એટલે શું? હંમેશા પોતાના ધર્મનું ઉપર જે આપણા શ્લોકમાં આપેલું છે, એવં સદાસ્મ કર્તવ્યમ એટલે હંમેશા આપણા ધર્મનું જો તમે પાલન કરશો તો સ્વયમેવ કરિષ્યતિ. સ્વયમેવ એટલે પ્રભુ પોતે, સ્વયં પ્રભુ પોતે જ સમર્થ છે, તે આપણું બધું કાર્ય વ્યવસ્થિત કરશે. તેની માટે આપણે કરવું છે પોતે જ ભગવાનના કાર્યને અને તે પોતાના ભક્તના કાર્યને પ્રભુ જ જોવે છે. પ્રભુ સર્વસમર્થો હિ, પ્રભુ બધી રીતે સર્વસમર્થ છે, તે પૂર્ણ શક્તિમાન છે. એને આપણે કોઈ બીજી પ્રાર્થના કરવાની નથી, ફક્ત આપણું આપણું સર્વ સમર્પિત કરીને તેના પર વિશ્વાસ કરવાની જરૂર છે. તતો નિશ્ચિંતતામ વ્રજે એટલે આપણે નિશ્ચિંત થઈ જવું જોઈએ. એના માટે આપણે પૂર્ણપણે નિશ્ચિંત રહેવું, એને સોંપી દેવાનું, એ બધું કામ કરશે. ફરી જોઈએ, એવં સદાસ્મ કર્તવ્યમ. એવં સદાસ્મ કર્તવ્યમ એટલે હંમેશા આપણે ઉપર શ્લોકમાં કહ્યા પ્રમાણે આપણે આપણા ધર્મનું જ પાલન કરવું અને એ જ આપણો ધર્મ છે. પ્રભુનું સ્મરણ કરવું એ આપણો ધર્મ. અને સ્વયમેવ કરિષ્યતિ, પ્રભુ પોતે સ્વયં આપણું એ જોશે કે ભક્ત મારામાં લીન છે, તો આપણે આપણી ચિંતા કરવાની કંઈ જરૂર નથી. એકાદ કોઈ વ્યક્તિને આપણે આપણું કામ સોંપી દો તો એની જવાબદારી છે. એવી રીતે પ્રભુની પણ પોતે એક જવાબદારી થઈ જાય કે મારો ભક્ત મારામાં જ લીન છે, મને જ બધું સોંપીને બેઠો, તો એનું ભલું કરવું એ મારું કામ છે. એક ક્ષણિક વાર આપણને એમ લાગશે કે એણે મારું આમ કર્યું તેમ કર્યું, પણ આપણે કહીએ તેમ આપણે કોઈ ફ્યુચર પ્લાનિંગ હોય, ભવિષ્યમાં આપણું સારું જ થતું હોય, એવી રીતે એ પણ આપણું ફ્યુચર પ્લાનિંગ આપણને જે અત્યારે ખરાબ લાગતું એ આપણું ભવિષ્યમાં સારું જ હોય એ પછી આપણને ધ્યાનમાં આવે છે. તો પ્રભુ સર્વસમર્થો હિ, પ્રભુ સર્વરૂપે સમર્થ છે. તો નિશ્ચિંતતામ વ્રજે એટલે હંમેશા આપણે નિશ્ચિંત રહેવું જોઈએ, કોઈ ચિંતા કરવાની નહીં, એવું આમાં આપણને પ્રભુ કહેવા માગે છે. હવે આ શ્લોકમાં આપણને સ્વધર્મ અને આત્મવિશ્વાસની કેટલી સુંદર પ્રેરણા આપેલી છે.
એમાં પ્રભુ શું કહે છે કે જો તમે સાચા પરાયણ હો, પરાયણ મારામાં ફક્ત પરાયણ હો, તો પ્રભુ પણ ભક્તના યોગક્ષેમ માટે પરાયણ રહે છે. યોગક્ષેમનો અર્થ શું થાય? યોગક્ષેમમ, ગીતાજીનું વાક્ય છે, યોગક્ષેમમ વહામ્યહમ. વહામ્યહમ એટલે વહામ્યહમ. યોગક્ષેમ એટલે જે આપણને યોગ એટલે જે આપણને મળ્યું નથી તેને યોગ મિનિંગ, અને ક્ષેમ એટલે જે મળેલું છે એની રક્ષા કરવાનું કાર્ય એ પ્રભુનું. એ આમાં તો હું બધાનું યોગક્ષેમમ વહામ્યહમ, એ ગીતાજીનું બી વાક્ય છે કે હું તેનું યોગક્ષેમનું વહન હું કરું છું, એ જવાબદારી હું ઉપાડું છું. તો કોઈ બીજી કોઈ પ્રાર્થના કરવાની જરૂર નથી. બધે પોતાના પ્રભુના ધ્યાનમાં રહેવું જોઈએ. જો પ્રભુની ઉપર આત્મવિશ્વાસ રાખશો તો એ જે ફળ આપશે તે સુખદ, ફલદ અને વરદ હોય છે. સુખદ એટલે સુખ દેનારું, ફલદ એટલે ફળ દેનારું અને વરદ એટલે વરદાન દેનારું દેવાવાળું હોય છે. શ્રી પ્રભુ સર્વસમર્થ છે. એના માટે આપણે કોઈ પણ બીજી કામનાઓ કરવાની જરૂર નથી, બીજા દેવોની આરાધના કરવાની જરૂર નથી, અન્યાશ્રય કરવાની જરૂર નથી. ફક્ત એના પર આત્મવિશ્વાસ રાખો તો આપણા દરવે દરેક કાર્ય પૂર્ણ એ કરે છે. કારણ કે આપણે સમજીએ છીએ કે બાકી બધા છે દેવી દેવતા ભલે છે, આપણે બધાને વંદન કરીએ છીએ. જેમ આપણા આ પંતપ્રધાન હોય તો એ જેવી રીતે પોતે એકલા બધે ન પહોંચી શકે તો એણે પોતાનું જેમ બધા વર્ચસ્વ બધા રાખેલા હોય પોતાના, જેને આપણે હેલ્પર કહીએ, એવી રીતે સહાયક તરીકે, તો કૃષિ મંત્રી હોય, શિક્ષા મંત્રી હોય, આરોગ્ય મંત્રી હોય, અને એ બધા પ્રમાણે અલગ અલગ મંત્રીઓ અલગ અલગ ગામના અલગ અલગ દેશ માટે એણે નિયુક્ત કરે, કારણ પોતે બધે પહોંચવા સમર્થ ન હોય, એ પોતે ફ્રી રહે છે. એવી રીતે પ્રભુ પણ પોતે ફ્રી છે. તેમણે જેવી રીતે આ સૂર્યને, ચંદ્રને, વર્ણને, સૌ સૌને આ સૃષ્ટિની રક્ષા કરવા, સૃષ્ટિમાં અલગ અલગ કાર્ય કરવા તેમને ને તેમનું નિમણૂક કરેલી છે. તો આપણે તેમનું ધ્યાન કરવું, તેમને વંદન કરી કરવાના, બધા દેવી દેવતાઓને વંદન કરવાના, પણ આપણો વિશ્વાસ, આપણો આત્મવિશ્વાસ આપણા પ્રભુ પર જ છે. જેમ પ્રભુ એ થડ છે અને બાકી બધી ડાળીઓ જેમ ઝૂલતી હોય એવી રીતે એ બધા દેવી દેવતાઓ એમના ફૂલ પાન ડાળીઓ છે. તો આપણે હંમેશા આપણો આત્મવિશ્વાસ વધારી તેમની હંમેશા પ્રાર્થના કરવી જોઈએ અને અહીંથી ત્યાં કાંઈ ભટકવાની જરૂર નથી. તેના પર અનન્ય શ્રદ્ધા રાખવી એ આપણું કાર્ય છે, એવું આપણા બીજા શ્લોકમાં, એટલે અનન્યાશ્રય એમાં બીજા શ્લોકનું મિનિંગ છે. અનન્યાશ્રય એટલે અન્યનો ઉપર આશ્રય ન કરો, બીજાનો ભરોસો ન કરો, એવું આમાં કહેલું છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. હવે આપણે ત્રીજા શ્લોક તરફ વળશું. જય શ્રી કૃષ્ણ.